માણસ એ તમારો ભાવ જોઈ અને તમારા આહુડા જોઈ જો માણા કોઈ ન જઈ શકતા હોય તો જિલ્લા ગાંઠોનો રખો તમારા આહુડા કેમ જોહે? બેટા, આવતું વર્ષ તો કદાચ મોડું આવે, પણ મારી નાતના નાના નાના પહોડાઓ જો પલે પલે તમારી ખબર લેવા તો ન આવો ને તેથી જિલ્લા ગાંઠોનો રખો મટી જાવ બાપ. અને આવો નવો ભાવ બતાવો અને આવતા વર્ષે જો આથી અનેરો ઉત્સવ ન કરી દઉં ને તો મને જિલ્લા ગાંઠોના રખાને મને ખોટ ના. અને બેટા, મારી નાતના પહોડા માંગી લ્યો, માંગી લો, માંગી લો, માંગી. એ મેં તમને ક્યાં રોતા રાખ્યા છે?